નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા RTO અધિકારીઓ સાથે મળીને સંયુક્ત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન બહારથી ગાડીઓમાં લગાવવામાં આવેલી મોડિફાઈડ લાઇટ, બ્લેક ફિલ્મ તથા ઊંચા અવાજના હોર્ન સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરી ગેરકાયદેસર સાધનો દૂર કરવામાં આવી રહ્યા છે.
જી બિલકુલથી વાત કરું તો સુરત શહેરમાં વ્હાઇટ લાઇટ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો માંગ દરવાજાના. આ ડીસીપી મેડમ સહિત RTO અધિકારી પણ અહીંયા ઉપસ્થિત છે. દ્રશ્યો જોઈ શકો સીધા માંગ દરવાજાના, જે વ્હાઇટ હેલોજન જે બહારથી મોડિફાઈ કરીને લગાવવામાં આવતા હોય છે એ અહીંયા પ્રતિબંધ કરવામાં આવ્યા છે. એના ઉપર દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એ હેલોજન ઉપર સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવી. દ્રશ્યો જોઈ શકો સુરત માંગ દરવાજાના અને હેલોજન જે બહારથી મોડિફાઈ કરીને લગાવવામાં આવતા હોય એના સામે RTO અધિકારી સહિત અને સુરત પોલીસ દ્વારા કડકથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોઈ શકો છો દ્રશ્યો. અને આ હેલોજનથી લોકોને અકસ્માતનો પણ ભય સજાવતો હોય છે, જે સામેવાળાના આંખોમાં લાઇટ લાગતી હોય જ્યારે એ આંખોમાં લાઇટ લાગતા જ નુકસાન પહોંચતો હોય છે. દ્રશ્યો જોઈ શકો માંગ દરવાજા. ડીસીપી મેડમ સહિત આપણા સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. જી મેડમ, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
છેલ્લા એક માસથી સુરત શહેર ટ્રાફિક પોલીસ નો હોન્કિંગ અને જે એલઈડી લાઇટ્સ છે એ બાબતે કાર્યવાહી કરી રહી છે, જેમાં મોડિફાઈડ હોર્ન્સ, મોડિફાઈડ લાઇટ્સ અને મોડિફાઈડ સાયલેન્સર એની વિરુદ્ધ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. જે અંતર્ગત આજે માન દરવાજા ખાતે RTO અને સુરત શહેર ટ્રાફિક પોલીસના રીજન 2 પોલીસ અત્યારે હાજર છે અને અમે લોકો અહીંયા હાજર રહીને કાર્યવાહી કરી રહ્યા છીએ. જેટલી મોડિફાઈડ લાઇટ્સ, મોડિફાઈડ હોર્ન્સ અને મોડિફાઈડ સાયલેન્સર્સવાળા વાહનો અહીંયાથી જાય છે એમને રોકી એમને પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને લોકોને સમજાવી રહ્યા છે કે આ તમે ઉપયોગ કરશો એનાથી ઘણા એક્સિડન્ટ થવાની સંભાવના છે અને આનો ઉપયોગ ટાળવો જોઈએ.
મેડમ, અત્યાર સુધી કેટલા દંડની કાર્યવાહી કરવામાં આવી છે?
અત્યાર સુધીમાં લગભગ 20 જેવા કેસ અમે દંડ કરી લીધા છે. એમાં રિક્ષા પણ આવી ગઈ, ફોર વ્હીલ પણ આવી ગઈ અને ટેમ્પો પણ આવી ગયા. બધા અલગ અલગ પ્રકારની લાઇટો લગાવે છે, જેમાં રંગબેરંગી લાઇટો હોય છે, મોડિફાઈડ લાઇટ્સ છે અને જેના કારણે સામેવાળીના આંખમાં ગ્લેર પડે છે અને એને થોડાક સમય માટે એને વિઝન જતું રહે છે અને જેના કારણે એક્સિડન્ટ થવાની સંભાવના રહે છે.
જી બિલકુલ, જે હતા ટ્રાફિક ડીસીપી મેડમ, જેના દ્વારા જણાવવામાં આવ્યું છે જે વ્હાઇટ લાઇટના સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવી છે. Farhan Khan, Spark Today News, Surat.